નમસ્કાર મિત્રો, આજના વિડીયોમાં આપણે આવી પડ્યા છીએ પાટણ જિલ્લાના ચાણસ્મા તાલુકાના વડાવલી ગામ પાસે, જ્યાં મોઢેરા ચાણસ્મા હાઈવે ઉપર બાળ પૂર્વજનું એક ચમત્કારિક મંદિર આવેલું છે. આ મંદિર મોઢેરાથી માત્ર પાંચ કિલોમીટરના અંતરે આવેલું છે અને આ ગુજરાતનું નહીં, આખા વિશ્વનું એકમાત્ર એવું મંદિર છે કે જ્યાં બાધા રૂપે માનતામાં પાણીની બોટલ ચડાવવામાં આવે છે. દુનિયામાં ઘણી બધી અજીબો ગરીબ ઘટનાઓ થતી હોય છે, કોઈ કુદરતી હોય તો કોઈ માનવ સર્જિત હોય, પણ લોકોની જે જગ્યા સાથે એકવાર શ્રદ્ધા જોડાઈ જાય તો લોકો તેને ભગવાન તરીકે પૂજે છે. આવી જ ઘટના બે હજાર તેરમાં બની હતી, જ્યાં અત્યારે આપણે આવી પહોંચ્યા છીએ. આજથી દસથી અગિયાર વર્ષ પહેલા આ સ્થળ પર ભયંકર અકસ્માત થયો હતો અને રિક્ષામાં બેઠેલા છ લોકોના મૃત્યુ થયા હતા અને એમાં બે બાળકો જીવિત હતા. એ પણ લોકોને પાણી પાણી માટે પોકાર કરી રહ્યા હતા, પણ એ સમયે આ બંને બાળકોને કોઈએ પાણી પીવડાવ્યું નહીં અને બંને બાળકો પણ મૃત્યુ પામે. અને પછી આ જગ્યા પર ઘણા બધા અકસ્માતો થવા લાગ્યા. પછી ત્યાંના સ્થાનિકોએ નાની એવી ઈંટોની દેરી બનાવીને દીવો કરીને બંને બાળકોને બાળ પૂર્વજ તરીકે ત્યાં બેસાડ્યા અને તેમને પાણીના પાઉચ અને પાણીની બોટલ ચડાવતા અકસ્માતો બંધ થઈ ગયા. ત્યારથી અહીંયા પાણીની બોટલ ચડાવવામાં આવે છે અને આ મંદિરને બાળ પૂર્વજના નામથી ઓળખવામાં આવે છે. કહેવાય છે કે અહીંયા માત્ર પાણીની બોટલ ચડાવવાની માનતા રાખવાથી તમારા દરેક દુઃખ દૂર થાય છે. તો મિત્રો, આ હતું મોઢેરાથી માત્ર પાંચ કિલોમીટરના અંતરે આવેલું બાળ પૂર્વજનું ચમત્કારિક એવું મંદિર. તમે પણ મોઢેરા બાજુ આવ્યા હોય તો આ મંદિરના દર્શન કરવાનું ભૂલશો નહીં. વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દો, શેર કરી દો અને બીજા આવા વિડીયો જોવા માટે આપણા પેજને ફોલો કરી દો. જય માતાજી.